રાજ્યમાં અને દેશમાં નકલી અધિકારી, નકલી CMO, નકલી વસ્તુઓનો ભરમાર છે. જ્યાં જુઓ ત્યાં બસ નકલી, નકલી અને નકલી છે. ત્યારે હવે ફરી એકવાર નકલી PMO પકડાયો છે. આ નકલી PMOએ અલગ અલગ છોકરીઓ સાથે છેતરીને લગ્ન પણ કર્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. કાશ્મીરના સૈયદ ઈશાન બુખારી નામના વ્યક્તિએ પોતાને ક્યારેક નકલી PMO બતાવતો તો ક્યારેક નકલી ડોક્ટર બતાવતો અને આમ કરીને તે લોકોને છેતરતો. ના માત્ર તેને પૈસાથી છેતરા, પણ પોતે મોટો અધિકારી હોવાનું કહીને તેને દેશના અલગ અલગ રાજ્યોમાંથી મહિલાઓ સાથે લગ્ન પણ કર્યા હતા. તેણે પોતાની ઓળખ બદલી કાશ્મીર, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને ઓડિશા સહિત ભારતના ઘણા રાજ્યોમાં લગભગ સાતથી આઠ છોકરીઓ સાથે લગ્ન કર્યા હતા. તે ઘણી ડેટિંગ એપ્સ અને વેબસાઇટ ઉપર પણ એક્ટિવ હતો. તે હાલ કાશ્મીરમાં હતો અને પોતે PMO ઓફિસમાં કામ કરતો હોવાનું કહીને એક છોકરી સાથે લગ્ન પણ કર્યા હતા અને તેની સાથે રહેતો પણ હતો. પોતે ક્યારેક સૈયદ ઈશાન બુખારી તો ક્યારેક ઈશાન બુખારી તો ક્યારેક ડોક્ટર ઈશાન બુખારી બનીને લોકોને, છોકરીઓને ઠગતો હતો. ઓડિશા પોલીસને સૈયદ ઈશાન બુખારી નામના વ્યક્તિ શંકાસ્પદ હોવાની વાત જાણવા મળતા એટીએફની વિશેષ ટીમે જાજપુર જિલ્લામાંથી દરોડા પાડી બુખારીની ધરપકડ કરી હતી. આરોપી કાશ્મીર પોલીસને છેતરપિંડી અને બનાવટીના કેસમાં પણ વોન્ટેડ હતો અને તેની સામે બિનજામીનપાત્ર વોરંટ પેન્ડિંગ છે. એવું પણ જાણવા મળ્યું હતું કે તે કેરળમાં શંકાસ્પદ વ્યક્તિઓ અને કેટલાક પાકિસ્તાની નાગરિકોના સંપર્કમાં હતો. મહત્વની વાત તો એ છે કે આ ઉપરાંત તેની પાસેથી ચાર મોબાઈલ ફોન, અનેક આઈડી કાર્ડ, કોરા ચેક, વિઝિટિંગ કાર્ડ, સહી કરેલ ખાલી સોગંદનામા પણ જપ્ત કરવામાં આવ્યા છે. આરોપીના મોબાઈલમાંથી મળેલી ચેટ અને લિંકની માહિતી એકત્ર કરવા માટે તેને તપાસ માટે મોકલવામાં આવશે. આજકાલ સોશિયલ મીડિયામાં ઘણી વખત આપણને એવા વ્યક્તિ મળી જતા હોય છે જે લોકો પોતાને મોટો માણસ બતાવતો હોય છે. ઘણી વખત તે સોશિયલ મીડિયામાં પણ એવા ફોટા અને વીડિયો મૂકતા હોય છે જે જોતા લાગે છે કે આ વ્યક્તિ ઘણો પૈસાદાર અને નામદાર છે, પણ હકીકત શું છે તે જાણ્યા વગર જ ઘણા લોકો અને ખાસ કરીને છોકરીઓ તેમની જાળમાં ફસાઈ જતી હોય છે. આ જ કારણે સૈયદ ઈશાન બુખારી જેવા લોકો સોશિયલ મીડિયાની મદદથી છોકરીઓને ફસાવતા હોય છે. એટલા માટે જ સોશિયલ મીડિયામાં ઉપયોગ કરતી વખતે સાવધ રહો. લોકો જેવા સોશિયલ મીડિયામાં દેખાતા હોય તેવા હોય જ એવું બિલકુલ જરૂરી નથી. એટલા માટે કોઈ વ્યક્તિ સાથે વાત કરતી અને મળતી વખતે સો વખત વિચારો.